યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓની સગવડ માટે ઊભી કરાયેલી સાયકલ સેવા પણ પુનઃ શરૂ કરવા માટે વિદ્યાર્થીઓએ માંગણી કરી છે. Chanchal News સમક્ષ વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે થોડા સમય પહેલા યુનિવર્સિટીમાં હોસ્ટેલમાં રહેતા અને અહીં આવતા વિદ્યાર્થીઓને સગવડ મળી રહે તે માટે સાયકલ સેવા શરૂ કરવામાં આવી હતી, પણ જે કોઈ કારણોસર બંધ કરી દેવામાં આવેલ છે, ત્યારે તે પુનઃ શરૂ થાય તે જરૂરી છે. વિદ્યાર્થીઓએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
હું યુનિવર્સિટીમાં જ અભ્યાસ કરું છું. આ કેનેરા બેંકના સહયોગથી આપણે યુનિવર્સિટીનું કેમ્પસ બહુ મોટું છે, એટલા માટે સાયકલ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો. એમાં બધા વિદ્યાર્થીઓને સાયકલ આપવામાં આવતી હતી કે કેમ્પસમાં ફરવા માટે. તો એના મોટા ભાગે બધા ઉપયોગ કરતા હતા, કેમ કે અહીંયા આપણા કેમ્પસમાં બે તો હોસ્ટેલો આવેલી છે, બે છોકરીઓની, બે છોકરાઓની, ચાર હોસ્ટેલો છે. મોટા ભાગે સવારમાં પણ બધા ઉપયોગ કરતા હતા અને બહારથી જે પણ મુલાકાતીઓ વિદ્યાર્થીઓ આવતા હતા એ પણ આનો મોટા પાયે ઉપયોગ કરતા હતા. પરંતુ હમણાં કેટલાક સમયથી કોઈ જ આ પ્રોજેક્ટમાં ધ્યાન દેવામાં નથી આવતું. ઘણી બધી સાયકલ, લગભગ 35થી 40 સાયકલો જેટલી એમ જ ધૂળ ખાય છે. એ બાબતે યુનિવર્સિટી દ્વારા કાંઈ જ મતલબ પગલાં ભરવામાં આવ્યા નથી. અમુક વિદ્યાર્થીઓએ વાત પણ કરી હતી, પણ કોઈએ આમાં ધ્યાન આપેલું નથી.
દરમિયાન કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર પટેલે જણાવ્યું હતું કે આ કેમ્પસને ગ્રીન કેમ્પસ બનાવવાનો પ્રોજેક્ટ ચાલુ છે અને આ દરમિયાન કેમ્પસમાં સાયકલ અને ઈ બાઇકનો વિદ્યાર્થીઓ ઉપયોગ કરે તે દિશામાં યુનિવર્સિટી પ્રયાસો કરી રહી હોવાનું જણાવ્યું હતું.
એકેડેમિક વર્ષથી આ યુનિવર્સિટી જે છેલ્લા 20 વર્ષથી સ્થપાઈ છે, એમાં આપણે સૌ જાણીએ છીએ કે નેક એક્રિડિટેશન થયેલું નથી. નેક એક્રિડિટેશન એ કોઈપણ શિક્ષણની ગુણવત્તા માટે સૌથી અગત્યની બાબત છે અને એમાં પણ કેમ્પસ ગ્રીન હોય, એટલે કે ગ્રીન કેમ્પસ માટે જરૂરી જે છે એ કાર્બન ડાયોક્સાઇડ ઓછો નીકળે એના માટેના પ્રયત્નો હોય છે. અને આપણે છેલ્લા વર્ષે આપણને સાયકલ પ્રોજેક્ટ એ બેંકના સહયોગથી આપણે ત્યાં શરૂ થયો હતો, પણ યોગાનુયોગ આપણે ત્યાં જે વ્યવસ્થા હોવી જોઈએ એ પ્રમાણેની વ્યવસ્થા આપણે ઊભી કરી શક્યા નથી, કારણ કે અત્યારે બે પ્રોજેક્ટ કચ્છ યુનિવર્સિટીમાં ચાલી રહ્યા છે, એક ઓડિટોરિયમનો પ્રોજેક્ટ અને એક પરીક્ષા ભવનનો પ્રોજેક્ટ, અને એમાં ગાડીઓની ખૂબ અવર જવર રહેતી હોય છે બાંધકામના કારણે. અને એ પ્રોજેક્ટ પૂરો થાય અને નેક એક્રિડિટેશન માટે આપણે આ અત્યારે તૈયારીઓ ચાલુ છે અને સપ્ટેમ્બરમાં આપણે ત્યાં નેક એક્રિડિટેશન માટેની કમિટી આવે એવી તૈયારીઓ આપણે કરી રહ્યા છીએ. અને એ પહેલાં આ કેમ્પસને ગ્રીન કેમ્પસ બનાવવાનો અમારો પ્રોજેક્ટ એ અત્યારે ચાલુ છે. પીએમ ઉષામાં પણ આ પ્રોજેક્ટની રજૂઆત કરવામાં આવી છે કે જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓ અને શિક્ષકો એ પોતાના કાર જે કોઈ લઈને આવતા હોય એનું પાર્કિંગ માટેનું પ્રોપર સ્ટેન્ડ બનાવી અને ત્યાર પછી વિદ્યાર્થીઓ અથવા તો કોઈ પણ એ અંદર કેમ્પસની અંદર ઇલેક્ટ્રિક કાર દ્વારા અથવા સાયકલ દ્વારા જ મૂવમેન્ટ કરી શકે એ પ્રમાણેનો આપણે વહીવટ કરવાના છીએ અને એના માટેની સંપૂર્ણ તૈયારીઓ છે આપણી. અને હું ચોક્કસ કહું કે આ વર્ષની અંદર જેવા બે પ્રોજેક્ટ પૂરા થાય એટલે તરત જ આપણો આ સાયકલ પ્રોજેક્ટ અને ગ્રીન કારનો પ્રોજેક્ટ એ કેમ્પસમાં શરૂ થઈ જશે.